લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટ તથા શ્રીરામ વ્યાયામ શાળા તરફથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ વડોદરાના ક્ષમતા રોડ પાસે આવેલા અંકુર એપાર્ટમેન્ટ પાસે જય મહાકાલેશ્વર મહાદેવ મંદિર ખાતે લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટ તથા શ્રીરામ શાળા તરફથી આયોજિત સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોત્રી મેડિકલ હોસ્પિટલના ડોક્ટરની ટીમ દ્વારા ચેકઅપ રાખવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ આ કેમ્પનો લાભ લીધો હતો. અલગ અલગ પ્રકારના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત ગોત્રી મેડિકલ કોલેજના મયુર અડાલજા ડીન તેમજ ડોક્ટર સુનિલ નાયક, ફોરેન્સિક ડિપાર્ટમેન્ટના હિતેશ રાઠોડ સહયોગ તથા લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન દિલીપ નેપાલી, સંકેત નેપાલી, દીપ જોશી સહિત અન્ય લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
લક્ષ્મીનગર ખાતે આવેલ મહાકાલેશ્વર મહાદેવ મંદિર ખાતે લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગોત્રી મેડિકલ કોલેજના સહયોગથી આજરોજ કોમ્યુનિટી હેલ્થ સેન્ટરનું ઉદ્ઘાટન થયું હતું. આ પ્રસંગે dean Gotri medical college, office sitting dean Sonel નાયક તેમજ ડૉક્ટર હિતેશ રાઠોડ સાથે અનેકો ડૉક્ટર અને બીજી એમની ટીમ સાથે આજે અહીંયા આ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આપ જોઈ શકો છો એવી રીતે બધા જ લોકોને આજથી દર બુધવારે 11થી 2 અહીંયા એક સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે અને બધી જ પ્રકારની દવાઓનો જે પણ રોગ છે એની બધી જ દવાઓ અહીંયા આપવામાં આવશે એવું આજ રોજ આ કેમ્પમાં અમે શરૂઆત કરી છે.